તો દોસ્તો, નમસ્કાર ખેડૂત ભાઈઓ. આ જે ડુંગળી તમે જોવો છો, આ 9 વીઘાની ડુંગળી છે. તે આવતા શનિવારે વરસાદ ચાલુ થયો તેથી માંડ સાંજે વાવી રહેતા અને આજ શનિવાર છે, 8 6 જમણ પાકા થઈ ગયા અને આજ સાતમો દિવસ છે મિત્રો. હજી પણ ડુંગળી ઉગી નથી. તમે જુઓ છો, હજી આ જે કાંજી છે એ હજી ઉગી નથી. અને આજ ઓલા શનિવારે સાંજે વાવી રીતા અને રાત્રે વરસાદ ચાલુ થઈ ગયો. આજ સાતમો દિવસ છે, 7 દી પૂરા થઈ ગયા છે મિત્રો. હજી આ ડુંગળી ત્યાં ઉગી નથી. આ 9 વીઘાની ડુંગળી છે મિત્રો. અને વસાડે પાણી છે તે હજી સતત ચાલુ છે, કેમ કે ખેતરોમાં પાણી સતત વહાવ ચાલુ થઈ ગયો છે, તમે જુઓ છો. અને હજી 7 દિવસ છે પણ આ ડુંગળી તક તક એ ઉગતી દેખાય છે. આગળ આ ડુંગળીનું શું થાય એનો વિડીયો પણ હું નાખીશ, તો જોતા રહેજો Amul Bambhaniya official channel. અને આ ડુંગળી છે તે કાંજી છે, વાવેલી કાંજી.